પ્રતિ અરજદાર શ્રી, સમસ્ત આદિવાસી પરિવાર. વિષય: અરજી ફાઇલે કર્યા બાબત. આથી તમો ઉપર જણાવેલ અરજદાર શ્રી નામોએ જણાવવાનું કે ગઈ તારીખ 20/12/2024ના રોજ આપના દ્વારા એક અરજી તપાસ અર્થે પોલીસ સ્ટેશન ખાતે આપવા આપેલ હોય, જે અરજી અત્રે પોલીસ સ્ટેશનના અરજી રજિસ્ટર નંબર 56B 2024 તારીખ 20/12/2024થી નોંધવામાં આવેલ હતી. અને સદરમાં અરજીમાં આપ શ્રી નાઓને જણાવેલ કે અમારા આદિવાસી સમાજના ક્રાંતિકારી ગુરુ ગોવિંદ ચોક, બારિયા ચોકડી, પીપેરો ખાતે આશરે ચારેક વર્ષ અગાઉ બારિયા ચોકડીને ગુરુ ગોવિંદ ચોક તરીકે નામાંકન કરેલ હોય અને તારીખ 20/12/2024ના રોજ ગુરુ ગોવિંદ જન્મ જયંતિ હોય અને તે જગ્યાએ તારીખ 19/12/2024ના રોજ વહેલી સવારના અંદાજે 4થી 5 દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગુરુ ગોવિંદ ચોક ખાતે ત્યાં પહેલેથી જ આદિવાસી સમાજ દ્વારા નામકરણ કરેલ છે, પરંતુ ત્યાં જબરજસ્તીથી અન્ય સમાજ દ્વારા ચોરી છુપીથી આ ચોક ઉપર દબાણ કરી અન્ય ચોક બનાવવા માટે પ્રયત્ન કરેલ હોય, જેથી આદિવાસી સમાજને તારીખ 19/12/2024ના રોજ સવારમાં જાણ થતાં અમો આદિવાસી સમાજ ઘટના સ્થળે પહોંચતા ખબર પડે કે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા રાત્રિના સમયે દબાણ કરેલ છે, જેથી આદિવાસી સમાજ એ ચોક પર નાખી ગયેલ રેતી, કપચી તથા સિમેન્ટનો માલ મટીરિયલ નાખેલ તેની સાફ સફાઈ કરતા હોય તે સમયે દેવગઢ બારિયા રૂટથી આવતા રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ તારીખ 19/12/2024ના રોજ સાંજે 5 વાગ્યાના સમયે અચાનક આવી જતા સાફ સફાઈ કરતા આદિવાસી સમાજના ગણ વિશે અચાનક ઉશ્કેરાઈ જઈ આતંકવાદી પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક તોછડી ભાષાના શબ્દોનો ઉપયોગ કરી આદિવાસી સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી હોય, જ્યારે જરૂર પડે ત્યારે આદિવાસી સમાજ મત આપી મંત્રી બનાવ્યા હોય, તેમ છતાં આદિવાસી સમાજ વિશેની માનસિકતા કેવી હોય તે જે સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં જણાય છે કે જેથી આદિવાસી સમાજને આતંકવાદ પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક શબ્દો અપમાનિત કરેલ હોય, જેથી સમગ્ર ગુજરાત રાજ્યના તથા ભારત દેશના સમગ્ર આદિવાસી સમાજને આ શબ્દ લાગુ પડતો હોય, જેથી આદિવાસી સમાજની આપ સાહેબને શ્રીને નમ્ર અરજ છે કે ભારતના બંધારણના કાયદામાં આવતી જોગવાઈ એટ્રોસિટી એક્ટ કલમ લગાવી આગળની કાર્યવાહી હાથ ધરવા વગેરે બાબતે અરજી અમોને આપેલ હતી. જે અરજી અન્વયે સદર હું અરજીના કામે અરજદાર કેતનભાઈ કચનભાઈ બામણિયા તેમજ માનસિંહભાઈ બતિયાભાઈ જાતે પસાયા તેમજ સુમલભાઈ કૃષ્ણાભાઈ જાતે ડામોર વગેરે નાઓ અરજીના કામે તેમની પૂછપરછ કરીને તેમનો જવાબ લેતા તેઓ તેમના જવાબમાં લખાવેલ હોય, જેમાં તેઓ જણાવેલ છે કે 19/12/2024ના રોજ બારિયા ચોકડી ખાતે વહેલી સવારે 4 કલાક 4થી 5ના સમયગાળા દરમિયાન ગુરુ ગોવિંદ ચોક ખાતે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા જબરજસ્તીથી ચોરી છુપીથી ચોક પર દબાણ કરી અન્ય ચોક બનાવવાનો પ્રયત્ન કરેલ હોય, જેથી આદિવાસી સમાજના માણસો ત્યાં ભેગા થયેલ હોય. જે તારીખ 19/12/2024ના રોજ સાંજના 4 પાંસેક વાગ્યાના સમયે તે જગ્યાએ રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ મગનભાઈ ખાબડના હોય બારિયા તરફથી આવી જતા તેઓએ ઉશ્કેરાઈ જઈ ભેગા થયેલ માણસોને કહેવા લાગેલ કે તમે આતંકવાદી પ્રવૃત્તિ જેવા કામો કેમ કરો છો તેમ કહી જાતિ સૂચક તોછડી ભાષાનો ઉપયોગ કરી આદિવાસી સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરેલ હોય, જેથી તેઓની સામે નિયમોનુસાર યોગ્ય કાર્યવાહી કરવા અરજી આપેલ હોવાનું તેઓના નિવેદનમાં જણાવેલ. તેમજ દિલીપભાઈ કચનભાઈ જાતે પરમારનાઓને 19/12/2024ના રોજ જે વિડીયો વાયરલ થયેલ હોય તે વિડીયોની પેન ડ્રાઈવ રજૂ કરેલ હોય અને સદરનું પેન ડ્રાઈવમાં જોતા અલગ અલગ કુલ 9 વિડીયોની ફાઇલ હોય, જેમાં 1, 3, 5, 7ની કલમ ક્રમની ફાઇલ એક જ વિડીયોની હોય, તેમજ ક્રમ 2, 4, 6, 8ની એક જ વિડીયોની ફાઇલ હોય, તેમજ 9મા નંબરની ફાઇલ અલગ અલગ વિડીયોની હોય, જે વિડીયોનો અભ્યાસ કરતા અરજી.